જય શ્રી કૃષ્ણ બધાને. pustimarg satsang setu live satsang live ચેટમાં બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. પ્રસંગ ઓગણપચાસમો, શ્રી યમુનાજીનું પ્રાગટ્ય અને સ્વરૂપ. શ્રી યમુનાજી વિષયમાં ખાસ પદ્મ પુરાણ, ભાગવત અને ગર્ગ સંહિતામાં ઘણું પ્રતિપાદન થયેલું છે. જો કે તેમાં કલ્પભેદ અને લીલાભેદ પણ સમજવો જોઈએ, અન્યથા ખરા સ્વરૂપનું જ્ઞાન થાય નહીં. ત્રણ ભેદો સમજવા જોઈએ. એક સર્વપ્રથમ સૃષ્ટિના આદિકાલમાં નિત્ય લીલામાંનું સ્વરૂપ જે નિત્ય છે. નિત્યનો અર્થ છે જે કદી ન હોય તેમ બને નહીં. કદી એટલે ભૂત, ભવિષ્ય, વર્તમાન ત્રણેય કાલમાં જે નિત્ય હોય તે નિત્ય કહેવાય. બીજા શાશ્વત કલ્પ, જે કલ્પમાં પ્રભુ નિત્ય પરિકર સાથે પૂર્ણ સ્વરૂપે પ્રગટ થયા તે સમય, અને ત્રીજો શ્વેત વારાહ કલ્પ એટલે વર્તમાન કલ્પ. ત્રણેય કલ્પમાં આધિદૈવિક, આધ્યાત્મિક અને આધિભૌતિક એવું ત્રિવિધ સ્વરૂપનું જ્ઞાન થાય. આદિકાલમાં નિત્ય લીલા એટલે ગોલોક, ભૂલોક પર ભૂલોકથી પરે સાતમો સત્યલોક, બ્રહ્મલોક, બ્રહ્મલોકથી પરે વૈકુંઠ અને વૈકુંઠની અંતર્ગત ગોલોક છે, તેમાં પૂર્ણ પુરુષોત્તમ બિરાજે છે. તે નિત્ય લોક ધામ નિત્ય છે. સર્વના આદિકાળમાં પ્રભુ એકાકી જ હતા, ત્યારે રમણાર્થ પ્રભુએ પોતાના વામ પાર્શ્વથી શ્રી મુખ્ય સ્વામીજી પ્રગટ કર્યા. તે પછી પ્રભુના વામ પાર્શ્વથી શ્રી યમુનાજી પ્રગટ થયા. એ જ આદિ દૈવિક સ્વરૂપ શ્રી યમુનાજી પ્રભુ સદર્શ મેઘ શ્યામ વર્ણ છે. પ્રભુએ આપને અષ્ટ વિધેશ્વર્યનું દાન કર્યું છે.
અને અષ્ટસિદ્ધિઓના જીવોને દાન કરવાનો સામર્થ્ય અધિકાર આપ્યો. સકલ સિદ્ધિદા સેવતામ. આ માટે દાન માટે કર્યું કે પ્રભુ પુષ્ટિ લીલા કરે તેમાં અષ્ટવિધૈશ્વર્ય રસાસ્વાદમાં બાધા કરે તે માટે શ્રી યમુનાજી સ્થાપન કરી સ્વયં નિર્બાધ રીતે લીલાનંદ લેવા લાગ્યા. અષ્ટસિદ્ધિઓ કે જે લીલા વિશિષ્ટ જીવોને મળે ત્યારે જ નિત્ય ધામમાં પ્રવેશ, લીલાવલોકન, લીલામાં સાક્ષાત પ્રવેશ, સંયોગાનુભવ તેમજ વિપ્રયોગાનુભવનું સામર્થ્ય વગેરે સિદ્ધિઓ શ્રી યમુનાષ્ટકની ટીકાઓમાં શ્રી હરિરાયજી અને અન્ય ટીકાકારો વર્ણન કરે છે. તે સિદ્ધિઓનું દાન શ્રી યમુનાજી જીવોને કરે છે. નિકુંજના નિત્ય ભક્તોનું યુથાધિપતિત્વ પણ આ માટે જ પ્રભુએ દાન કર્યું. તેના જ પ્રતીક સ્વરૂપે શ્રી યમુનાજી પુંભાવાત્મક વસ્ત્ર, સુથન, કાછની મુકટ વગેરે પ્રભુ જેવા જ આભૂષણો ધારણ કરે છે. ત્યારબાદ શ્રી ઠાકોરજી અને સ્વામિનીજીના રમણ સમયે ઉભયના હૃદયથી પરમાનંદ રૂપ દ્રવીભૂત રસ પ્રગટ થયો. એ જલરૂપ પ્રવાહ આ શ્રી યમુનાજીનું આધિ ભૌતિક જલ સ્વરૂપ થયું. આ રીતે શ્રી યમુનાજી નિત્ય લીલા ધામ ગોલોકમાં ત્રિવિધ સ્વરૂપે નિત્ય બિરાજે છે. તુર્યપ્રિયા. તુર્યપ્રિયા એટલે પુષ્ટિ સૃષ્ટિના ચાર યુથ ભક્તોના પ્રત્યેક યુથાધિપતિઓ, તેમાંના એક યુથાધિપતિ અને પ્રિયા. જે લોકો સત્સંગમાં જોડાઈ ગયા છે તે લોકોનું pustimarg satsang setu દિલથી સ્વાગત કરે છે. તે લોકોને જય શ્રી કૃષ્ણ. અને એક જય શ્રી કૃષ્ણનો મેસેજ પણ આવી ગયો છે, ગુજ્જુની મોજ, જય શ્રી કૃષ્ણ. સારસ્વત કલ્પમાં શ્રી યમુનાજી પ્રભુની સર્વ શક્તિઓ સાથે પૂર્ણ રસાત્મક સ્વરૂપે નિજ લીલા પરિકર સાથે ભૂતલ ઉપર પ્રગટ થવાની ઈચ્છા થઈ. આ માટે નિત્ય સિદ્ધાયુથ અને સર્વની સાથે સ્વયં પણ ભૂતલ ઉપર પ્રગટ થયા. ત્યારે શ્રી યમુનાજી વ્રજમાં આધિ દૈવિક સ્વરૂપે પધારવા ભાનુ ગોપ સુતા સ્વરૂપે પ્રગટ થયા.
ત્યારે યુથાધિપતિત્વ એ આપનું આધ્યાત્મિક સ્વરૂપ છે અને આધિ ભૌતિક રૂપે દ્રવીભૂત રસાત્મા સ્વરૂપે લીલાસ્થ જલ સ્વરૂપના સૂક્ષ્મ કણ રૂપે કાલિંદગીરી મસ્તક ઉપર પધારી વ્રજમાં જ્વલ સ્વરૂપે પધાર્યા. એ આપનું આધિ ભૌતિક સ્વરૂપ છે. પેલું શુદ્ધ પુષ્ટિ નિર્ગુણ નિત્ય સિદ્ધા યુથના યુથાધિપતિ શ્રી મુખ્ય સ્વામિનીજી, બીજું પુષ્ટિ પુષ્ટ શ્રુતિ રૂપા અન્ય પૂર્વા યુથના યુથાધિપતિ શ્રી ચંદ્રાવલીજી અને ત્રીજું પુષ્ટિ મર્યાદા ઋષિ રૂપા અનન્ય પૂર્વા અગ્નિકુમારી યુથના યુથાધિપતિ શ્રી રાધા સહચારીજી. તેમજ ચોથું પુષ્ટિ પ્રવાહ વ્રજાંગના યુથના યુથાધિપતિ શ્રી યમુનાજી છે. સારસ્વત કલ્પમાં આ ચારેય યુથ ભૂતલે પ્રગટ થયા અને એ યુથોના સકલ મનોરથો પ્રભુએ પૂરા કર્યા અને મનોરથાંતમ શ્રુતયો યથા યુથુ. તેમજ પ્રભુ પણ ઇભરાવ ભિન્ન સેતુહુ વચનાનુસાર સ્વાંત સંતુષ્ટ થયા. પ્રભુ સ્વધામ પધારતા નિત્ય સિદ્ધા વ્રજ ભક્તો તો પ્રભુની સાથે જ ગોલોકમાં ગયા, પરંતુ અન્ય ત્રણ યુથવાળા વિપ્રયોગ રસાનુભવ કરતા ભૂતલ ઉપર રાખ્યા. તેમના માટે પ્રભુ પુનઃ શ્વેત વારાહ કલ્પમાં પ્રગટ થયા. શ્વેત વારાહ કલ્પમાં શ્રી યમુનાજી. શ્રી વલ્લભે યમુનાષ્ટક રૂપે સ્તુતિ કરી એ બ્રહ્મવૈવર્ત પુરાણા મળી શકે છે, પરંતુ પદ્મ પુરાણમાં એ ઘણું મળે છે. શ્રી યમુનાજી ભૂતલ ઉપર કેમ પધાર્યા તે પ્રસંગ પણ મળે છે. ગોલોકમાં પ્રભુનો શ્રી યમુનાજી સાથે બાર મન્વંતર સુધી વિહાર થયો. આટલો લાંબો સમય શ્રી મુખ્ય સ્વામિનીજીને અત્યંત વિપ્રયોગ થયો. એ સહન ન થતા પૂછતાછ કરતા સખીઓ દ્વારા જાણ્યું કે પ્રભુ યમુના નિકુંજમાં જ બિરાજે છે. જાતે પધારી જોવા નિકુંજમાં પધાર્યા. ઉદ્ધવજી દ્વારપાળ હતા. આપને અંદર ન જવા વિનંતી કરી, પણ સ્વામિનીજી ક્રોધિત થઈ અંદર પધારવા લાગતા ફરી રોક્યા.
આથી ઉદ્ધવને સો વર્ષ ભૂતલ ઉપર અવતાર થવા શાપ અને ઉદ્ધવજીનો સ્વામિનીજીનો શાપ પણ સો વર્ષ ભૂતલ ઉપર પધારો. પ્રભુએ આ બંને શાપને વરદાન કરી લીધા. સ્વામિનીજી અંદર પધારી પ્રભુને રોમ રોમથી શ્રમ જલ વહેતા જોયા, તે નદીનું રૂપે લીધેલ જલ લીધેલ જોયું. આ સંદર્ભ યમુનાષ્ટકે સ્મરત શ્રમ જલ લાણુભિઃ સકલ ગાત્ર જય સંગમઃ થી એક વાક્યતા મળે છે. આ શાપને વરદાન રૂપે ચરિતાર્થ કરવા શ્રી યમુનાજી ગોલોકથી સૂર્યલોક પધાર્યા. સૂર્યની ત્રણ સ્ત્રી હતી, તેમાં સંજ્ઞાનામક સ્ત્રીમાં ગર્ભ રૂપે પધાર્યા અને તેનો શાપ થયો એ ગર્ભ ઉત્તરાખંડમાં પડ્યો. ત્યાં સોળ વર્ષ રહી તપ કર્યું. કૃષ્ણાવતાર પહેલા આપ ત્યાંથી જલરૂપ થઈ જમનોત્રી શિખર પરથી જલરૂપ વહ્યા અને વ્રજમાં પધાર્યા. સુજ્ઞ વાચકો આ કથાને અન્યથા ન સમજી તેની અલૌકિકતા સમજે અને આ સર્વ ભગવદ ઈચ્છાથી જ નિમિત્ત રૂપ બન્યું અને ઈચ્છા જ ચરિતાર્થ થઈ. સંભવ છે કે આ કથા કલ્પ ભેદમાં બનેલી હકીકત હોય. ભૌતિક સ્વરૂપ જલરૂપ કેમ બન્યું એ તો સ્પષ્ટ થાય છે. એક જ મિનિટ, વચમાં થોડો બ્રેક લઉં છું એના માટે. યમુનાષ્ટક ટીકાઓનું મનન કરતા એ ત્રિવિધ સ્વરૂપો નીચે મુજબ સમજવા મળે છે. આદિ નારાયણ શ્રી પ્રભુની જે વિભૂતિ રૂપે પ્રગટ થયા તેમના કૃપાપૂર્ણ હૃદયથી દ્રવીભૂત રસાત્મક સ્વરૂપે જલ રૂપ શ્રી યમુનાજી પ્રગટ થયા.
આ યમુનાજી આધિ ભૌતિક સ્વરૂપ છે. આ જલ પ્રવાહ સૂક્ષ્મ સ્વરૂપે જમનોત્રી શિખર ઉપર થઈ અંબાલા, જમનાનગર, આગ્રા, દેહલી થઈ વ્રજમાં અને છેલ્લે અલાહાબાદ આગળ ગંગામાં મળી ને પૃથ્વી નીચે ઉતર્યા. આમ પૃથ્વી નીચેથી ફરી જમનોત્રી થઈ પાછો વહે છે. જમનોત્રીથી શરૂ થયેલ પ્રવાહ અલાહાબાદ સુધી ભૌતિક સાતસો ને સત્યાસી માઇલ લંબાઈ ધરાવે છે. જમનોત્રીથી લઈ શેરગઢ પાસે મથુરાથી સોળ માઇલ સુધી વહેતા શ્રી યમુનાજી સૂર્યસુતા કહેવાય. અને ચીર ઘાટથી લઈ બ્રહ્માંડ ઘાટ ગોકુલ પાસે જ્યાં મુખમાં માતાને બ્રહ્માંડના દર્શન કરાવ્યા તે સુધી યમુનાજી કૃષ્ણપ્રિયા કહેવાય. આ માટે આરતી, ભોગ, શૃંગાર અહીં થાય છે. બ્રહ્માંડ ઘાટથી લઈ સપ્તભેદેન સમુદ્ર સુધી શ્રી યમુનાજી યમ ભગિની કહેવાય છે. એક તરફ આપ ઉત્તરાખંડવર્તી કહેવાય તો બીજી બાજુ દક્ષિણાખંડવર્તીની નામથી ઓળખાયા. આ બે પ્રવાહ વચ્ચે આ બે વચ્ચેનો પ્રવાહ પ્રદેશ એ સકળ ગોપ ગોપી વૃત્તા કહેવાયા. ગોપ વૃત્ત બ્રહ્માંડ ઘાટ અને ગોપીના ચીરહરણથી ચીરઘાટ થયો. પ્રથમ વિશ્રામ ઘાટ મથુરા આવીને વિશ્રામ કર્યો. ત્યાં ભક્તોએ પૂજન, ભોગ, આરતી કર્યા. આ સ્થાન માટે વિશ્રામ ઘાટ તેમજ યમરાજ સાથે ભાઈના સંબંધની આજ્ઞા અને યમનું વરદાન માગ્યું. એ સ્થાન પણ વિશ્રામ ઘાટ, તેથી જ ભાઈબીજ સ્નાનનું મહાત્મ્ય વિશ્રામ ઘાટનું થયું. સૂર્ય પત્ની સંજ્ઞામાં યમ અને યમી નામે જોડકા થયા. તેમાં યમી એટલે કાલિંદીજી અને યમ એ યમરાજ થયા. આ કલિંદ પર્વત ઉપર ગર્ભસ્રાવ થઈ પડ્યો, માટે શ્રી કૃષ્ણ ને પામવા બહુ વર્ષ તપ કર્યું. સોળ વર્ષ થઈ વર્ષ થઈ વ્રજમાં પ્રભુ પાસે જવા નીકળ્યા. માર્ગમાં કલિંદ નામે રાજા મળ્યા. તેની કાલિંદી ઉપર કુદ્રષ્ટિ થઈ. કાલિંદ્રીનો ક્રોધ અને શાપ કે તું પથ્થર બની જા.
વિનયપૂર્વક ક્ષમા માગી માગી વર આપવા વિનંતી કરી કે આપ જગતમાં મારી પુત્રી તરીકે ઓળખાવ એવું વરદાન આપો. કાલિંદીએ તથાસ્તુ કહ્યું માટે નામ પડ્યું કાલિંદીજી અને રાજા કલિંદ પર્વત બન્યો. કુદ્રષ્ટિવાળા અપવિત્ર દેહથી પ્રભુને કેમ વરું? આ વિચારથી કાલિંદીજીએ દેહનો ત્યાગ કરી બીજો કાલિંદી નામે દેહ ધારણ કર્યો અને પોતાના આધ્યાત્મિક રૂપને તીર્થ સ્વરૂપે સ્થાપ્યું. કાલિંદી જળ પ્રવાહ યમુનાજી સાથે મળતા દ્વિવિધ પ્રવાહ થયો. શ્રી યમુનાજી તીર્થપ્રિયા કેમ બને? જેનો બાલ લીલામાં પ્રભુએ અંગીકાર કર્યો. જ્યારે કાલિંદી સાથે પટરાણી રૂપે લગ્ન કર્યા તેથી ચોથા પટરાણી કહેવાયા. દ્વારકા લીલામાં અંગીકાર છે. આમ શ્રી યમુનાજીનું આધ્યાત્મિક સ્વરૂપ એ કાલિંદી તે ઉભય સ્વરૂપે પૂજાય અને સેવાય છે. આદિ દૈવિક સ્વરૂપ વ્રજે ભાનુ ગોપસુતાત્વેન છે તે તો ઉપર જણાવ્યું જ છે. આમ આ રીતે શ્વેત વારાહ કલ્પના જીવોદ્ધારાર્થ શ્રીનાથજી, શ્રી વલ્લભ અને શ્રી યમુનાજી જલ સ્વરૂપે એક જ કાર્ય કરવા પ્રકટ થયા. આથી વર્તમાન કલ્પમાં જલરૂપ શ્રી યમુનાજી આથી દૈવિક સ્વરૂપે પધારી વહે છે. તેથી જલ અને ચિત્રજી એમ ઉભ રૂપે સેવાય છે. ત્રીજું ઘાટ તીર્થ રૂપ. પુરાણોત્તરની કથા વાંચીને લોકો સંભ્રમમાં પડે છે. થોડીક વાતો સમજી લેવી જોઈએ. વૈકુંઠ બે. એક વ્યાપી વૈકુંઠ જેમાં શ્રી કૃષ્ણ બિરાજે છે, જ્યાં કાલિંદી નામક નદી છે અને આ વ્યાપી વૈકુંઠની અંદર નિત્ય લીલા ધામ ગોલોક છે. આ ગોલોકમાં શ્રી યમુનાજી છે અને શ્રી ગિરિરાજજી છે. ત્યાં નિત્ય ભક્તો સિવાય જવાનો કોઈને અધિકાર નથી. ગોપાલદાસજી નવાખ્યાનમાં ગાય છે, જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો. બીજું વૈકુંઠ રમા વૈકુંઠ નામે પ્રસિદ્ધ છે. રમા વૈકુંઠ શ્રી લક્ષ્મીજીના આગ્રહથી શ્રી વિષ્ણુએ પોતાનો સ્વતંત્ર લોક વસાવ્યો છે તે રમા વૈકુંઠ છે, જેમાં ભગવાન વિષ્ણુની સાથે લક્ષ્મીજી અને તેમના ભક્તો રહે છે. અહીં વિરજા અને ગોમતી એમ બે નદીઓ છે.
ત્રીજા ત્રીજો સાકેત લોક જેમાં શ્રી રામ અને સીતા બિરાજે છે, ત્યાં સરયુ નામે નદી છે. આમ ગોલોકમાં શ્રી યમુનાજી બિરાજે છે અને અહીં વ્રજમાં પણ. તેથી પુષ્ટિ માર્ગમાં પ્રભુની જેમ શ્રી યમુનાજીની સેવા થાય છે, બંને સેવા સમાન છે. મેઘશ્યામ વર્ણ મુકુટ, કાચની અને સુત્થન પટકા ધરેલ, હાથમાં કમલ માલા લઈ પ્રભુને ધરાવવા કાચબા ઉપર ઊભા રહી પધારતા હોય તેવું શ્રી યમુનાજીનું ચિત્ર સમજવું. આવું જ ચિત્ર ગોરવર્ણ સાડી ચોલી ધારણ કરેલ, બે નેત્રવાળા, કમલમાં માલા કમલમાલા હસ્તમાં હોય અને મગર ઉપર ઉભેલા હોય આવું ચિત્ર શ્રી કાલિંદીજીનું સમજવું. ઘણા ચર્ષણી લોકો તર્ક કરતા સાંભળ્યા છે કે પુષ્ટિ માર્ગમાં પણ કાત્યાયની દેવી અને શ્રી યમુના દેવીની પૂજા સેવા થાય છે, તેથી શક્તિ ઉપાસના પુષ્ટિ માર્ગમાં કેમ ન થાય? કરીએ તો શું વાંધો? આ ચર્ચા વાંચીને સ્પષ્ટ થશે કે શ્રી યમુનાજી અને શ્રી કાલિંદીજી બંને પૂર્ણ પુરુષોત્તમના તુર્ય પ્રિયા અને ચોથા પટરાણી છે. કોઈ શક્તિ કે દેવી નથી. આ બંનેની સેવા પ્રભુ સમાન છે. પ્રસંગ પૂરો થાય છે અને વિડીયોને એક વખત લાઈક કરી દેજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વલ્લભાધીશ કી જય. વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.